નમસ્કાર દર્શક મિત્રો, હું ઝારા ખાન, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પણ પહોંચ્યા છે. પોલીસના જવાનો પણ અહીંયા ઉચ્ચ કક્ષાના પહોંચ્યા છે.
તો
જો કે
ઘટના છે તે મોટું સ્વરૂપ ધારણ કરી લે.
કંટ્રોલમાંથી દાંડિયા ફાયર સ્ટેશનનો કોલ મળ્યો કે ભદ્ર કચેરીની દિવાલ પડી છે ને એક બેન દબાયા છે. તાત્કાલિક અમારા સ્થળ પર પહોંચતા પહેલાં અમારા પાણીગેટ ફાયર સ્ટેશન પણ સ્થળ પર પહોંચીને બેન જે દબાયા તેમને બહાર કાઢેલા. અને એક રિક્ષા હતી, એ રિક્ષાને સાધારણ નુકસાન છે, એ રિક્ષા બી સાઈડ પર લીધેલી છે.
સાંજે અહીંથી જ શ્રીજી સવારી નીકળવાની છે, માનો છો?
એ જાણ અમે જાણ અમે જાણ કંટ્રોલમાં કરી છે, જે તે વ્યવસ્થા રોડ ક્લિયર કરવાની છે, કોર્પોરેશનમાં જાણ કરી દીધી.
તો રવિન્દ્ર
તપાસ ચાલુ છે, કાર્યવાહી કરવામાં
સર, સાંજે અહીંથી શ્રીજી સવારી નીકળવાની હતી, માનો છો મોટી દુર્ઘટના ટળી છે?
બધું કોર્ડિનેશન કોર્ડિનેશન ચાલુ છે. વીએમસી સાથે, તમામ એજન્સી સાથે કોર્ડિનેશન ચાલુ છે. અ, સાંજેના વિસર્જનમાં કોઈ પણ ઇસ્યુ નહીં થાય, કોઈ પણ મુશ્કેલી નહીં પડે, વ્યવસ્થિત રીતે આપણે વિસર્જન.